દીવ પોલીસ વિભાગ દ્વારા નવા કાયદાને લઈને જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા સીએચસી હોલ ખાતે આજે એક જુલાઈથી લાગુ પડેલા નવા કાયદાની જાણકારી Diu police station S H O P S I Deepika Bhagat દ્વારા આપવામાં આવી. આજે સવારે સાડા અગિયાર કલાકે દીવના દરેક સમાજના પટેલો, હોદ્દેદારો, સભ્યો તથા દીવ ઘોઘલાના મહિલા અને પુરુષોને એક જુલાઈથી લાગુ પડતા નવા કાયદાઓની જાણકારી તથા કાયદાકીય ફેરફાર વગેરે જણાવાયું. જેમાં ખાસ કરીને મહિલાઓ, પુરુષો માટે કાયદાઓ હતા તે જ રીતે હવે કિન્નરો માટે પણ કાયદાઓ ઘડવામાં આવ્યા છે. વધુમાં તેઓએ બાળકો માટે પોક્સો એક્ટ, મહિલાઓ માટે, પુરુષો માટેના કાયદાઓ વગેરેમાં થયેલ ફેરફાર અને આવેલા નવા કાયદા જણાવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત ડીસીપીયુના રફીકભાઈએ પણ નાના બાળકો માટેના તથા પોક્સો વિશે કાયદાકીય માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ઝીરો એફઆઈઆરથી પણ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત લોકોએ દીવના કેદીઓ માટે જે અમરેલી જેલ રાખવામાં આવી છે તે દીવ ખાતે કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ રીતે નવા કાયદાના અમલ માટે તથા જનજાગૃતિ માટે આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન દરેક સમાજના પટેલ, પોલીસ કર્મીઓ તથા દીવના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
લો છે. ક્રિમિનલ લોમાં જે બી ઓફેન્સ, જે બી ગુના કરે તેને કેવી રીતે અમે સજા આપવાના, કેવી રીતે અરેસ્ટ કરવાના. આ જે નવું લો છે એ આ એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ થતું છે. એક જુલાઈ કાલે નીકળી ગઈ. એ તે અત્યારે જે બી એફઆઈઆર થશે તે આ નયા લોમાં થવાનું છે. ચાર્જશીટ કરતા છે કે કેસ કોર્ટમાં સબમિટ કરતા છે તે કેવી રીતે ચાલવાનું, તે પહેલાં હતું ઇન્ડિયન એવિડન્સ એક્ટમાં, તે અત્યારે ચેન્જ થઈ ગયું છે ભારતીય સાક્ષ્ય અધિનિયમ. એટલે ખાલી લો ચેન્જ થયા છે ને નામ ચેન્જ થયું છે, પણ પ્રોસિજર વધારે કરી મૂક્યું તમારા માટે. મતલબ સિટીઝનને કેટલું લાભ મળે તેનું જોયું છે ગવર્મેન્ટે. સૌથી પહેલાં આપણે લેડીઝનું જોઈએ. લેડીઝનું એકદમ નાનું જ છે, પણ મોસ્ટ ઓફ એક્ટમાં લેડીઝ માટે જ રૂલ અને બેનિફિટ આપેલું છે, જેન્ટ્સ માટે જરાક ઓછું છે. પણ જે બી સૌ રેપ અને પોક્સો કેસ તમને ખ્યાલ હશે, અહીંયા મોસ્ટ ઓફ થતા તો નહીં મળે, પણ સુવિધા જોઈએ તો આપણા પાસે સપોર્ટ સિસ્ટમ માટે ડીસીપીયુ અને સીડબ્લ્યુસી બી છે. એને બી તમે અપ્રોચ કરી શકો ને એ લોકો તમને પાંચ લાખ.
જો માણસ મૂકીને નીકળી જાય ને માણસને વધારે લાગેલું હશે, જેને ઠોકેલું છે તે મરી ગયો તો જિમ્મેદારી કોની? તો જે ઠોકીને ગયો છે એના ઉપર એફઆઈઆર થશે અને એને દસ વર્ષની સજા બી થઈ શકે આગળ કોર્ટમાં કેસ ચાલે તો. કે નેક્સ્ટ ટાઈમથી કોઈ બી હિટ એન્ડ રન કેસ થાય તો એમાં ખાસ તમે કાળજી રાખજો કે ભાઈ, જે બી માણસ ઠોકતો હોય તે પોલીસને કે હોસ્પિટલમાં એટલીસ્ટ તેને લઈ જાય કે પછી ઇન્ફોર્મ કરે, તો એનાથી તે બી સેફ રહે ને તે માણસ બી સેફ રહે જેને ચોટ લાગેલી છે. આટલું તો સમજ પડી ને? બીજી વસ્તુ આઈપીસી કે પાંચ છ માણસના પૈસા લે કે દસ માણસના પૈસા લે કે તમને શીપમાં લઈ જવા, તો જો એ લોકો પાસની વધુ પણ કોર્ટ જો ધારે તો તમને વિડીયો કોલ ઉપર તમારું એવિડન્સ લઈ શકે. જો પબ્લિક બધી બીતી હોય કે મારું કોર્ટમાં ચક્કર થઈ જાય, દસ પંદર વાર તો મને કોર્ટ જવાનું હતું, એના માટે જ આ સુવિધા લાવી છે કે વિડીયો કોલ ઉપર તમારું એવિડન્સ થઈ શકે અને તમે તેને બી આપણે કોર્ટ લીગલી માનશે અને તમારું વારંવાર તમને આવવાની જરૂરત બી નહીં પડશે.
પોતાનું જ ઉદાહરણ આપું છું. હા, રીલ બનાવું, મતલબ કે બાળક રડે છે, મતલબ આમથી આમ ઠેકડા મારે, થોડુંક એન્ટરટેનમેન્ટ માટે એક વિડીયો બનાવ્યો. એ આપણા ગ્રુપમાં, મતલબ ત્રીસ ચાલીસ જણાનું ગ્રુપ છે, એ ગ્રુપમાં મેં શેર કર્યો. હું ગુનેગાર છું કે નહીં? બીજા જે મેડમે જે વાત કરી એમાં તો વિડીયો ખાલી શેર કરનાર જ ગુનેગાર છે, પણ આપણા જે પાંત્રીસ ચાલીસ જણાનું જે ગ્રુપ છે એ ખાલી એક ચાર પાંચ વર્ષનો બાળક છે, એની મમ્મી એને નવડાવે છે, એ વિડીયો હું ખાલી ગ્રુપમાં શેર કરું તો હું તો ગુનેગાર છું જ એટલો જ, પણ
કેસમાં પોલીસવાળા એક દિવસમાં તમને છોડી મૂકતા હશે, જોયું હશે ને એ બધું.